હેલો ગાઈસ, તો કેમ છો બધામાં? I hope તમે બધા મજામાં જ હશો. તો આપણે આજ બ્લોગ 4, આજ ચોથો દિવસ છે. હવે ડેલી બ્લોગ અપલોડ કરીએ જ છીએ, પણ આજ ચોથો બ્લોગ છે, તો like and subscribe YouTube channel. તો ચલો, નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર કંપનીમાં જવા માટે. હવે 1 વાગ્યો છે, એક નહીં પણ એક ઉપરથી 2 વાગવા આવ્યા, પણ હવે જમી લઈએ. આ બાજુ આપણે બેસી ગયા છે સુરેશભાઈ. ચલો જમી લઈએ હવે, જમીન નીકળી જઈએ કારખાના માટે. તો ચાલો આપણે જમી લઈએ. જમવામાં છે આજ દહીં, શાક, છાશ, દાળ ભાત, દહીં છે. ને અમારા સુરેશભાઈ જમવા બેસી ગયા છે, મસ્ત રીતે ખાઈ રહ્યા.
બની ગયું? એટલું મોડું થાય લે ફટાફટ.
શું બની ગયું? ચાલુ છે બ્લોગ.
ઠીક છે, તો જવા.
હા, ફોન કર મને. ચલો, જમીને નીકળી ગયા છીએ આપણે. ભાઈ સુરેશભાઈ આગળ ગયા છે, ટિફિન લેવાનું હતું ત્યાંથી. હવે આપણે જઈ છીએ, લેવા આવે આપણને. ભાઈ, અહીંયા તડકો એવો પડે ને, ખતમ ખતમ બસ, ખતરનાક. ક્યારેક મુંબઈ ફરવા આવો, મુંબઈ જુઓ કેમ કેમ હે મુંબઈ નગરિયા. અમારી જિંદગી જ નીકળે છે, તમારી જિંદગી જુઓ. કેટલા બિચારા ભાગી ગયા અહીંયા આવીને. કોક જ રહી જાય અહીં, ખબર નહીં. કોક તો ટ્રાફિક જોઈને જ ભાગી જાય અહીંયાથી. ચલો ભાઈ આવી ગયા છે, હવે આપણે નીકળી જઈએ. જા દાલ. જય શ્રી રામ, જય શ્રી રામ. ક્યારે મુંબઈ ફરવા આવો તો યાદ કરજો ભાઈ. અહીંયા ફરવાની ઘણી જગ્યા છે આપણે મુંબઈમાં, ખૂટે એમ નહીં.
આપણે સાથે ચાલે છે.
મેટ્રોમાં, લોકલ ટ્રેનમાં બે લઈ જાય. આપણા કને ગાડી વાડી તો છે નહીં.
એ તમારે ચડવાની જરૂર
ગાડી હોય તો ટ્રાફિક જોઈને તમે ભાગી જાય એમાં.
જો બે કે તમારે ચડવાની જરૂર પડે, એ ચડવાની જરૂર પડે નહીં, ઉતરવાની જરૂર પડે.
ચલો હવે કંપનીમાં પહોંચી ગયા છીએ, તો કાંઈ કામ કરી લઈએ હવે. ચલો મળીએ હવે સાંજના. આજકાલ હમણાં ગરમી બહુ થાય રહી, તો 3 વાગી ગયા એ. ભાઈ ચાય લઈને આવ્યા હતા, પણ ચાય નહીં પીવી, આપણે શેરડી રસ પીવા આવી.
હાલો, પીવો હોય તો. આ ગાડી આપણી હે, ये मामू है। सही से साफ कर भाई, सही से करना। क्या देख रहा है? ये अपना गाड़ी है। Thank you so much, thank you so much. તમારા આજ 200 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. આપણી જૂની ચેનલ હતી આ, જે અત્યારે આપણી પાસે નથી આ ચેનલ, જે 3,11,000 સબસ્ક્રાઈબર છે, 11,401. અને આ ચેનલ વ્યૂઝ આવેલા, આ ચેનલના વ્યૂઝ વધેરા. આ મંથલી સબસ્ક્રાઈબર 9,000, વીડિયો એ 548. ચલો તો ગાઈઝ, તો આપણે હવે નાસ્તો કરવા જઈએ છીએ રહ્યા. નાસ્તો ત્યાં કરવાનો નહીં, પણ પાર્સલ લઈ આવવાનો હે, કેમ કે અહીંયા નાસ્તો કરવાનો હોય. બીજા બધા હે અહીંયા, મારે ભાઈ બધા નાસ્તો અહીંયા કરશે, એટલે મારે ત્યાં આવીને કરવો પડશે. તો એક્ટિવા લઈને નીકળી ગયા છીએ નાસ્તો લેવા. બાજુમાં જ આપણે આજ મોંઘા નાસ્તા વાળા નહીં, સસ્તા વાળા જાઉં. ત્યાં દહીં 30-35 પતી જાય, એક સેવ પૂરી, દહીં પૂરી. કાલે ગયા હતા, એની મને મોટું બિલ ફાટી ગયું. આજ કાંઈક સસ્તામાં પટાઈ નાખી. કાલ તો ખાલી 1000 રૂપિયા નાસ્તો થઈ ગયો હતો, 15 જણા, 15-20 જણાને ખવડાવ્યો એમાં. ચલો, આપણે આવી ગયા નાસ્તો લેવા જગન્નાથમાં. અહીંથી દહીંપુરી લઈ લઈએ, પછી નીકળી જઈએ. ચલો, ફોન કરીને કીધું હતું તો દહીંપુરી બને જ છે રી, પણ અહીંયા દાબેલી ગરમ કરીને આપે, આના ઉપર ગરમ કરીને આપે, જો બટરવાળી. આ અહીંયાના શેઠ છે આપણે મેન. અહીંયા દહીંપુરી 35 રૂપિયા છે. કાલ લેવા ગયા હતા ત્યાં 90 રૂપિયા, 100 રૂપિયા, બહુ મોંઘી હતી. ત્યાં અલગ અલગ નાસ્તો હોય. અહીંયા આપણે દાબેલી, દહીંપુરી, સેવપુરી, એવું બધું, પાણીપુરી અહીંયા છે. બાકી બીજું કાઉન્ટર ત્યાં છે, સમોસાનું, વડાપાવનું, મંચુરિયન, જે ખાવું હોય. આપણે આવી ગયા હવે જમવા.
હાલો જઈ ઘરે.
હવે ઘરે જઈ.
ભણો કે ભણો?
ભણાઈ રહ્યો. એ ભણા અંદર એમ.
પણ હાલો હાલો ભાઈ, હાલો ભાઈ.
મારા જાય હવે જઈને જમવા. અમારા સુરેશભાઈ હવે.
એ ભાઈ, હા લઈ લે.
કોણ? હાલો જમવા. તો હવે આપણે નીકળી જઈએ. આપણે જો પાછળ આવે આપણા ભાઈઓ. ભાઈઓ ક્યારેક ભારે પડી જાય આપણને.
આપણો ડીમાર્ટ અહીંયા જો, કઈ લેવો ત્યાં આવી જવાનું. એ એલા એ તારી હમણાં ઠોકી. હા હા, કસમથી બસ.
એટલે ખાડો આવી ગયો.
ખાડો હું ગયા મરાવી. હા, જાય જો ભાઈ, એ પકડ પકડ પકડ, સાલે કો પકડ. કોણ હે ભાઈ એ? તો guys, like and subscribe my YouTube channel. નહીં કરો તો મજા નહીં આવે ભાઈ. અમારે દુઃખદમાં આત્મા આ રહી ગયો ભાઈ. હમણાં ટ્રાફિક ના નડે એવું કીધું બન્યો જ નહીં.
અમારે દુઃખથી
હર વખતે ટ્રાફિક નડે જ છે અમને. એની મને આ
એ
ક્યારના હાલે આવી રહ્યા. આ કાકાની કાકો જો શું બગાડે રહ્યો.
મરી જાય મેળ નહીં પડે.
આમાં અહીંયા ટ્રાફિક નડે. આ અહીંયા છે જેવું બધું માહોલ જેવો છે.
ગરમા ગરમી વાળો માલ.
ફૂલ ટ્રાફિક જ છે અહીંયાથી. આ લાઈનમાં આપણે આમ ટ્રાફિક છે અમારે છે, પણ અમારે એક ક્યાં હોય એટલે નીકળી જઈએ તરત, ફટાફટ નીકળી જઈએ. આ જો ભાઈ, ખતરનાક ટ્રાફિક છે એની માણે.
સારું હોય.
તો જાય રહેજો. અમારે બે નંગ, અમારે ભાણજીભાઈ અને હરેશભાઈ અમારા મોટા ભાઈ છે.
કેમ છો ભાઈ?
ચલો હવે આવી ગયા અમે, આપણે મેડિકલ બી આવી ગયા, અંદર ઘૂસવાનું છે. ચલો મળીએ પછી. તો ના કે મારા પેલા કે છે આ ક્યાં હું ઉતારે.
બાંદ્રા એમ કે છે, બાંદ્રા ઈ તો તે
કેમ આવ્યો?
આમ જ આવ્યું.
આમ આવ્યો, આમ ઘાટકોપર લાગે.
આયું.
અરે કુર્લા લાગે.
બ્લોગ ક્યાં બનાવે છે? રેવા દે ભાઈ, તું ના.
વ્લોગ થાય બંધ રાડે ખબર પડે બંધ ક્યારે મગજ.
કટાવ આવારી કટાવ જાવારી જાવારી કટાવ પછી આવે આવારી કટાવ.
બે મજાની મીટિંગ થાય હરી, બે મજાવાની.
ઈ મરો મરો.
આ હું તમે કોકનું પૂરું કરી નાખશો.
એ યાર.
જો અમારે સુરેશભાઈ મતીરા લઈ આવ્યા છે. સુરેશભાઈ ને પણ હરેશભાઈ લઈ આવ્યા છે મતીરા ખાવા તમે બધા.
જામ શું કામ હાથમાં લેવું?
તમારું લે કી બોલું ઈ?
હા.
કી કરો કી કરો.
એ મને સીતા
સીતા.
તું લે ને કે તું બ્લોગ મરી જાય.
લે લે. ના ના, આપણો આજે ટેન્શન નહીં લેવાનું.
સીતા કાલ તો સીતા ખાતી નથી.
હા.
રવિવાર વાળો
હા હા ભાઈ.
દેલા મન દે ખાવા, મને શું કરી મારે નહીં ખાવું હોય.
એ વ્લોગ વાળાને કઈ લેવા દેવા ના હોય. ખાવો.